જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આપણા વ્લોગની અંદર. ને હમણાં હાલે છે આપણે જો હવે ગુંદરી ઉપાડવાનું, હજી ઉપાડવાની ઘણી બાકી છે. પૂરા વારવાનું જો આ ભાગ આપણે થોડોક ઉપાડી લીધો છે ઘેરો, એમાં હાલો પૂરા વારવાના છે, પૂરા ખેરી અને પૂરા વારવાના છે. અને હમણાં મજૂરની હા બહ બહાટી બોલે છે, નકર આપણે હજી ઉપાડવાની છે, 3-4 વીઘાની હજી બાકી છે. અને હાલો હવે પૂરા વારવાના છે, પૂરા વાર લઈએ આપણે. અને હમણાં હવે જો તરાવવાળો એ અડધુંક આપણે ખાલી થઈ જશે, એમાં હવે વાવવાનું થાય, લગભગ શું વાવવાનું થાય હવે આગળ વિચારીને જોઈએ શું વાવવાનું થાય. હાલો તો આપણે જો આ બાજુ એટલા વારી લીધા છે, જો આ બાજુ વારી લીધા છે. અને હવે થોડુંક લીલું છે એટલે હવે પાછા હાલો આ બાજુ થોડુંક લીલું છે એટલે હવે વારવાના છે નહીં, થોડુંક લીલું છે. અને વાતાવરણ હમણાં કેવું થઈ ગયું, જો વરી પાછા છે ને વાદળા થયા છે. હાલો તો થઈ ગયો છે તડકો ને જો આપણે છાંયે બાંધી દઈએ. હવે તડકી આવી ગઈ છે, ચિત્તુને એને છાંયે બાંધી દઈએ. કે ચિત્તો બંધાવો ને સાંયે, સાંયે બંધાવો ને સાંયે. હાલો બાંધ. હાલો તો આપણે જો ચિત્તુને છોડીએ, એમ જોજો રમે. જી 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 પકડવી પડી. જો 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 આગળ જોઈ જોયું ને રમે. કેમ બાકી રમકડો હે ને અમારું ચિત્તુ, ચિત્તુ ચિત્તુ બાકી રમકડું હે ને અમારું રમકડું, રમકડું હે કે ચિત્તુ, કે ચિત્તુ, કે ચિત્તુ. એ એ ચાટે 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 ચાટ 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 સાટે હામું કોણ દે? ચાટ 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 કોણ? તું છો, તું છો, તું જ છો, તું જ છો. ચાટ જોજો હમણાં ચાટી ગયા તે ચાટે. એ એ હા એ તું જ છો તું. જો મિત્રો બે બસા મસ્તીના રોટલી ખાઈ ગયો, એ રોટલી નાખી હે જો. એટલે લેલાડા વચમાં આવ્યો.
અરે પણ, અરે પણ. એ લઈને માં આવી ખિસકોલી. હેલો મિત્રો, ચા બને છે. જો ચા બનાવી છે, લીંબુના પાન નાખી અને ચા બનાવી ગરમા ગરમ. 3 વાગ્યાનો ચા પીવો હોય તો બધા મિત્રો આવી જાવ, ચા પાણી પી લઈ. હાલો, તો વાગવા આવ્યા છે 6:30 જેવું અને હવે બાકી રહી ગઈ ગુંદરીમાં આપણે રાપ હાંકવાની છે. જો મેળ આવે, રાપીથી પડી જાય, ટ્રેક્ટર આવવાનું છે એટલે જો તો ઉપાડવી તો ખૂટે નહીં, ફોરી પડે રાપ હાલી જાય તો. હવે કંઈ ટ્રેક્ટર આવે અને બપોર મોર આપણે તરાવારે રોટાવેટર હાલી ગયું છે. અને હવે શું વાવવાનું થાય? ગયા વર્ષ તો આપણે તલ વાવ્યા હતા અને શિવરાત્રિ માથે આપણે વવાઈ ગયા હતા તલ. આજ ફેર થોડુંક મોડું છે, પણ હજી તો મોડું બહુ નથી થતું. કમેન્ટ કરજો શું વાવવું અહીંયા. હવે લગભગ તો તલ જ વાવવાનું થાય. અને હવે સંઘ પણ જો ચાલુ થઈ જશે, કામની બહુ ભીડ છે, બહાટી. દ્વારકાધીશની દયા થશે તો વરસની જેમ આ વરસ પણ જાહું. અને હાલો, હવે ગા દોવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે ગાય વાટ જોતી હશે, ગા દોઈ લઈ. આમ તો બહુ ફાવતું નથી દોવું, પણ ગા તો દોવાઈ જાય છે. હાલો, તો જો આપણે સીતુને સોયડી છે ને ધાવે છે, એટલે થોડીક વાર ધાવા દેવાની, ધાવી લઈએ પછી થોડીક વાર પછી બાંધી દેવાની, પછી દોવાની. કારણ કે હમણાં હવે આપણે જ આ વરી દોવાનો વારો આવે છે. ઝીણકો માટી હજો ભીહુંમાં ને ચાલુ જ હોય બધે, એટલે વરી લગ્નનો ગાળો 18, 19, 20, 21માં ફૂલ છે. હવે લગભગ તો આ સેલો હશે લગ્ન ગાળો, એટલે બધે ભીહું દોવા વર્દીમાં જાય, ચાલુ જ રહે છે. અરે પણ હાલો, આપણે તો હવે આ દોઈ લઈને કરા છે ને બધું ધાવી ગયા છે, તો પછી બાંધી દઈ. જોતા ધાવે ઈ. જોતા જોતા જ. હાલો, તો મિત્રો આપણે ગા દોઈ લીધી છે અને ગુંદરી નાખી દીધી છે લીલું. ને જાહ્નવીબેન ઠાકોર ફેમિલી વ્લોગ, ઓલા વ્લોગમાં કમેન્ટ હતી કે મેથી વીઘે કેટલું ઉત્પાદન આપે, કંઈ અનુભવ નથી. વીઘે લગભગ હારામાં હારી હોય તો 20-25 મણ જેવું થાય છે.
અને ઓલા વ્લોગમાં, આગલા વ્લોગમાં કમેન્ટ હતી અશોક રાઠોડ, એની કમેન્ટ હોય જ, જય લાખુમાં ભાઈ, કેમ છો, મજામાં? તો મજામાં. અને હાલો મિત્રો, હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખી. ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. પાછા મળ્યું નવા વ્લોગ સાથે. બધા મિત્રોને જય દ્વારકાધીશ.